પાકિસ્તાન સાથે જોડાયેલા સાયબર ફ્રોડમાં વધુ એક આરોપી ગૌરવ કાકડિયાની સ્ટેટ સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એસપી સંજય કેશવાલાએ જણાવ્યું હતું કે આરોપીઓએ પાકિસ્તાનમાં 10 કરોડ રૂપિયા મોકલાવ્યા હતા. આ ઘટનામાં 8થી વધુ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. આરોપીના મોબાઈલમાંથી મળી આવેલી બિનાન્સ એકાઉન્ટમાં એક એકાઉન્ટ પાકિસ્તાન સાથે જોડાયેલું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે.
પાકિસ્તાની એડ્રેસ પણ એક ક્રિપ્ટોકરન્સીનું એક એડ્રેસ બિનાન્સનું હતું કે જેમાં લગભગ 10 કરોડ જેટલી માતબર રકમ છે એ ટ્રાન્સફર થયેલ છે. એ આ આરોપી દ્વારા જ એ અગાઉ જે પકડાયેલ આરોપી હતો એને એ એડ્રેસ પૂરું પાડવામાં આવતું હતું અને ચેતન ગાંગાણી કરીને છે, જે અગાઉ આરોપી આપણે પકડેલ છે, એના દ્વારા એ જે એડ્રેસ છે આ ગૌરવ જે હાલનો આરોપી છે એના દ્વારા પૂરા પાડવામાં આવેલા એડ્રેસ ઉપર એ જે પૈસા છે એ પાકિસ્તાનમાં ટ્રાન્સફર કરવામાં આવતા એ તપાસમાં હાલ ખુલેલું છે.